હાલોલ શામળાજી જે ટોલ રોડ જે છે એ ટોલ રોડ ઉપર અહીંયા કંજરી ચોકડીથી થોડેક આગળ આ બે એટલા મોટા એક એકથી સવાથી દોઢ ફૂટ જેટલા ઊંડા બે ખાડા એક સાથે પડેલા છે. એની અંદર ફોર વ્હીલરવાળા એમની સ્પીડમાં ચાલતા હોય તો એ બધી ગાડીઓ તે ખાડામાં પછડાય છે. દસ કે પંદર મિનિટમાં ઓછામાં ઓછી સત્તરથી વીસ ગાડીઓ એક સાથે પછડાઈ છે. હું હાલોલનો રહેવાસી છું. મારા સંબંધી વડોદરાથી ગોધરા જતા હતા એમના ઘરે. એમણે મને ફોન કર્યો કે અમારી ગાડી પછડાઈ છે, ડેમેજ થઈ છે, એટલે હું એમની મદદે આવ્યો. પણ એની અહીં આવીને જોયું તો પરિસ્થિતિ ઘણી ખરાબ હતી. એ આવ્યા પછી જોયું સત્તરથી વીસ ગાડીઓ અહીંયા લાઇનમાં ઊભી રહેલી છે. ખરેખર આ ટોલ નાકાવાળાની જવાબદારી છે કે ટોલ રોડની જવાબદારી છે? એ અધિકારીઓ શું કરે? જો આટલી બધી ગાડીઓ ડેમેજ થતી હોય અને આટલું બધું પરિવાર નુકસાન થતું હોય, આજે ઘણા ફેમિલી સાથે લોકો આવ્યા છે, હવે અડધે રસ્તે એમની બબે ત્રણ ત્રણ ટાયર ફાટી ગયેલા છે, રીંગો વળી ગયેલી છે, તો એ લોકો અત્યારે બિચારા શું કરશે જે એમને બસો ત્રણસો કિલોમીટર દૂર જવાનું છે?
પોણો કલાકથી કોલ કર્યો છે, કોઈ આવ્યું નથી હજુ તો.
આજે કોઈ ફોન ઉપાડતા નથી, નથી ટોલ નાકાવાળા ફોન ઉપાડતા, નથી હાઈવે ઓથોરિટીવાળા ફોન ઉપાડતા. તો એમાં જવાબદારી કોની? અધિકારીઓની કે કર્મચારીઓ કે કોની જવાબદારી? અને લોકોને એક સાઈડ ગાડીઓ ચલાવે એવો અમે પ્રયત્ન કર્યો, નહીં તો આ તો હજી પંદર વીસની જગ્યા પચાસની લાઈન પડી ગઈ હોત અત્યારે.
અમે બરોડાથી ગોધરા તરફ જતા હતા અને કંજરી ચોકડીથી આગળ અડધો કિલોમીટરે બે મોટા ખાડા પડ્યા હતા અને મારું ટાયર, આગળનું ટાયર નીકળી ગયું અને પાછળનું ટાયર ફાટ્યું, જેનાથી મારા મિસિસને થોડુંક માથામાં વાગ્યું પણ ખરું ને આ રીતે ટાયર ફાટ્યું અને મારા પછી ઓછામાં ઓછી પંદરથી વીસ ગાડીના ટાયર બ્લાસ્ટ થયા છે અને જીવનું જોખમ છે. હજી અમે પોણો કલાકથી ઊભા છે, અહીંયા કોઈ પણ તપાસ કરવા પણ નથી આવ્યા ને આવી પરિસ્થિતિ છે.
મતલબ તમને કોઈની મદદ નથી મળી હાલ?
અમને હજી કોઈની મદદ નથી મળી. ટાયર મેં બીજું મંગાવડાવ્યું ગોધરાથી, ત્યાર પછી હવે બે કલાકે ફિટ થઈ રહેશે. આ પરિસ્થિતિ છે.
કેટલાક કેટલાક વાહન ચાલકો એવા છે જેમને એક કરતા વધારે ટાયર ફાટ્યા છે, એટલે સ્ટેન્ડ પણ કામ ના લાગે.
ઓછામાં ઓછી સાત સાત ગાડીઓ તો એવી છે જેના બે બે ટાયર ફાટી ગયા છે.
પર એમજી મોટર પહેલા રોડ પર બહુ મોટો ખાડો, હાઈવે પર મોટો ખાડો આવેલ છે અને એનાથી ઓછામાં ઓછી પંદરથી વીસ ગાડીઓના ટાયર, ત્રણ ત્રણ ટાયર ફાટેલા છે અને લોકોના જીવ મળતા મળતા લોકો બચેલા છે. વડોદરાથી આવ્યા છે અને કાલોલ ફંક્શનમાં જતા હતા. અમે સરકારથી નમ્ર વિનંતી કરીશું કે આ ખાડાને જલ્દથી જલ્દ પૂરો અને બીજાની લોકોને જે નુકસાન થતા એનાથી બચાવો અને જાન જતી જતી બચાવો.
હાલ તમારા જેટલા કેટલા વાહન ચાલકો છે જે અત્યારે અહીંયા રોડ પર ઉભા રહ્યા છે,
ઓછામાં ઓછા સત્તર વાહન ચાલકો અમારા સાથે જે ઊભા છે, બધા આ બધા ભાઈઓ ઉભેલા છે.
એમને શું શું નુકસાન થયું છે?
અમારા એ લોકોના બે બે ત્રણ ત્રણ ટાયર એક સાથે ફાટેલ છે ને, એટલે રિંગ પણ ફાટી ગયેલી છે.